અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસેથી ચોરાયેલી બાઇક સાથે રીઢા ચોર ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે કોસંબડીના રીઢા ચોરને પ્રતિન ચોકડી પાસેથી ઝડપી પાડ્યો હતો. બે દિવસ અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસેથી બાઇક ચોરાઈ હતી. આ કેસની વિગતો મુજબ, પિરામણ ગામના ટાવર બિલ્ડિંગ રહેવાસી મુકેશ રામસિંગ ડામોર તેમની બાઇક તેરમી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે રોડની સામે દિવાલ નજીક પાર્ક કરી હતી. તેઓ પોતાના વતન દાહોદ ગયા હતા ત્યારે આ બાઇકની ચોરી થઈ હતી. ફરિયાદ બાદ શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ભરૂચ એલસીબી આરોપીની ઝડપી પાડ્યો હતો અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. દરમિયાન ભરૂચ એલસીબી ટીમે દ્વારા અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે ચોક્કસ માહિતી આધારે રીઢા વાહન ચોર સુનિલ પરબત નાયકની ધરપકડ કરી હતી. રીઢા ચોર ચોરીની બાઇક લઈ જતા આ બાદ ઝડપાઈ ગયો હતો. ભૂતકાળમાં કોસંબડીના સફેદ કોલોનીના રહેવાસી સુનિલ પરબત નાયક બાઇક ચોરીમાં પોલીસે ધરપકડ કરી ચૂકી છે, ત્યારે રીઢા બાઇક ચોર અન્ય કોઈ બાઇક ચોરી કરી છે કે તેમ તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.